કરોડોનું કૌભાંડ: બેંક ખાતા ભાડે લઈને ચીટિંગની રકમ દુબઈથી USDTમાં ટ્રાન્સફર કરી લેવાનું રેકેટ ઝડપાયું.
ઉત્તરાયણમાંથી એસઓજીએ પાંચ લોકોને ઝડપી પાડ્યા છે. 1.75 લાખની મત્તા કબજે કરી. આર્થિક નબળા લોકોને 5થી 10 હજાર રૂપિયાની લાલચ આપી ખાતું ભાડે લેતા હતા. ઓનલાઈન કપડાના વેપારની આડમાં બેંક ખાતાનો ભાડેથી લઈ તેમાં ચીટિંગની રકમ પડાવી દુબઈમાં બેસી પંટરો USDTમાં લાખો કરોડોની રકમ ટ્રાન્સફર કરવાનું મોટું રેકેટ ચલાવતા હતા. આ રેકેટનું એસઓજીના સ્ટાફે પર્દાફાશ કર્યો છે. આ ટોળકી ગરીબ કે આર્થિક નબળા હોય તેવા લોકોને 5થી 10 હજારની રૂપિયાની લાલચ આપી તેઓના બેંક ખાતા ખોલાવી તમામ કીટ લઈ તેમાં ઓનલાઈન ચીટિંગના નાણાં જમા કરાવતા હતા. પછી તે પૈસાથી USDT ખરીદી દુબઈ ખાતેથી નાણાં ટ્રાન્સફર કરાવી લેતા હતા. આ ટોળકીએ આવી રીતે કરોડોની રકમનું ચીટિંગ કર્યું હોવાની વાત છે. એસઓજીના પીઆઈ એએસ સોનારા અને તેના સ્ટાફે ઉત્રાણ વીઆઈપી સર્કલ પાસે એન્જલ સ્ક્વેર શોપમાં રેડ કરી હતી. તે દરમિયાન ત્યાં ઓનલાઈન કપડાના આડમાં ધંધો કરતા હિરેન વિનુ મોવલિયા, મેહુલ જયપ્રકાશ અને પરેશ પૂના બરવાડિયા અને પ્રતિક અમરશી જોટંગિયા અને આર.કે. ને એસઓજીના સ્ટાફે પકડી પાડ્યા છે. હિરેન સામે અગાઉ પણ ગુનો નોંધાયો હતો. પોલીસે સેવિંગ ખાતાની ચાર પાસબુક, ચેકબુક 32, કરંટ ખાતાની ચેકબુક 9, ચેકો 14, સિમ કાર્ડ 6, ડેબિટ કાર્ડ 12, લોખંડની ફ્રેમવાળા બે બોર્ડ, મોબાઈલ 6, પૈસા ગણવાનું મશીન એક, લેપટોપ સહિત 1.75 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. સૂત્રધાર હિરેન મોવલિયા છે, જે થોડા સમય પહેલા દુબઈથી આવ્યો હતો. તે સાયબર ક્રાઇમના ગુનામાં વોન્ટેડ હતો. 27 લાખની રકમ પડાવી વેપારીને ડિજિટલ એરેસ્ટ કરવાના ગુનામાં તે વોન્ટેડ હતો.